રોવાનું ન હોય હો, બસ રોવાનું નહીં, રોવાનું નહીં હો.
કોઈ પૈસા પૈસા નથી, કોઈ કોઈ પૈસા નથી દે.
કઈ પૈસા, હું છું ને તમારી સાથે. તમે એને દૂધ પાજો, બરાબર? જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, હું તમારી બધી મદદ માટે ઊભો રહીશ. એમ કહેવાય ને કે શેર કરવા જાઉં છું ત્યારે એમ કહેવાય ને કે આમ આંખમાંથી આંસુ નીકળી જાય છે કે માણસ કેટલી હદ લગન દુઃખી હોય છે. એનું લાઈવ ઉદાહરણ તમારે જોવું હોય તો આ બાના મોઢેથી જ આ આ એમ કહેવાય ને કે જેમ ચારધામ જાત્રા કરવાની ઉંમરે એમ કહેવાય ને કે નાનું એવું બાળકને સર્વાઈવ કરવું પડે છે. તો બા, આ નાની એવી દીકરીનું નામ શું છે?
રાધલબેન.
રાધલબેન. ને રાધલબેનના મમ્મીને શું થયું હતું? ડિલિવરી ટાઈમે ઓફ થઈ ગયા.
હા હા,
ને અત્યારે એના પપ્પા છે કે નહીં એના બાપાજી?
નથી નથી નથી, ડોશી જ છું.
ઓકે, અને તમે એના દાદી થાવ છો ને?
હા, પૈસો પાય કાંઈ નથી.
દાદી દાદી એમ કહેવાય છે ને કે આપણે જોઈ શકીએ છીએ કે નાની એવી રાધલબેનના એમ કહેવાય ને કે સાથ મોટો કરવા વાળું કોઈ છે નહીં.
હા,
જ્યારે એમ કહેવાય ને કે રામ રાખે ને કોણ સાખે, એ કહાની આજે આપણા એમ કહેવાય ને કે સાર્થક થાય છે. જે ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ. તો ભગવાન એમ કહેવાય ને કે દાદા દાદીને બંનેને જીવનમાં આગળ વધવાની હિંમત આપે ને આ દુઃખ જે પડ્યું છે એમાં ભગવાન વેલાહેર એમાંથી હળવું થાય ને રાધલબેન મોટા થઈ જાય એવી પ્રાર્થના સાથે આપણે એમ કહેવાય ને કે લોકોને અપીલ કરશું કે દાદી એમ કહેવાય ને કે રેસકોર્સની બાજુમાં રહેતા હોય છે ને નાની એવી દીકરી છે તો એને દૂધનું ને કાંઈ મેનેજમેન્ટ કરવું પડતું હોય છે, ભીખઈ માગી નથી શકતા, એવડી નાની છોકરીને ક્યાં લઈને જઈ શકે? તો તમે રેસકોર્સની આજુબાજુમાં ચક્કર મારવા આવતા હોય તો રાતના જે બી થાય દાદીને મદદ કરજો. ને બહાર રોવાનું ન હોય, જો રોસો એ સારું ન લાગે હો, રોવાનું નહીં.
આવું આવું બધું કોણ?
અમે છે ને, અમે જ્યાં લગન આ આ છોકરી મોટી નહીં થાય ને ત્યાં લગન અમે સાથ આપશું તમારો હો.
મારી મારી વાત સાંભળો, આવું આવું કોઈ સારવાર ન કરી જાય એટલે મને આવું.
હું હું એનો એનો ભાઈ બની જાય, હું એનો ભાઈ બનીને મદદ કરીશ હો. તમે કોઈ જાતનું ટેન્શન ન લ્યો, રોતા નહીં, બરાબર? ક્યાંય તમને તકલીફ નહીં પડવા દઉં. એના પપ્પા ભલે એક્સપાયર થઈ ગયા છે, મરી ગયા છે, એની મમ્મી જતા રહ્યા છે, હું તમારી સાથે રહી, બરાબર ને? એના માટે કાલે પાવડર એ લેતા આવીશ.
હા
તો બધા લોકોને ખાસ વિનંતી સાથે કે તમે રેસકોર્સ પાસે એમ કહેવાય ને કે આપણે ગેલેક્સી સિનેમાની બાજુમાં જ બેઠા હોય છે, તો બધા લોકો રાજકોટવાસીઓને ખાસ વિનંતી કે બાને હેલ્પ કરજો, બરાબર? બા, અમે બધા રાજકોટના લોકો તમારી મદદે રહેશું.
હા હા હા
આપણે આ દીકરી રાધલબેનને મોટા કરવાના છે, બરાબર?
હા હા, મારો દીકરો.
એની ટોટલ જવાબદારી અમારી, ભણાવવાથી માંડીને ટોટલ અમે જ્યાં જરૂર પડે ત્યાં ઊભા રહેશું.
હા હા હા
બધા લોકો સાથ આપજો. એમ કહેવાય છે ને કે આપણે રાજકોટના લોકોનું દિલ બહુ મોટું હોય છે, તો એ એ કહેવતને આજે એમ કહેવાય ને કે સચ્ચાઈની સાથે સાબિત કરવાનો ટાઈમ આવ્યો છે.
હા.
તો એમ કહેવાય ને કે બા રાધલબેનના જીવનમાં કંઈ ઘટવું ન જોઈએ, એટલે એમ કહેવાય ને કે આપણે મદદ કરીને બાને આપવાની છે. આ ફર્સ્ટ ટાઈમ તમારી સામે એમ કહેવાય ને કે એક નાની એવી દીકરી માટે થઈને મદદ માગું છું, તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો.